અસલામ વાલેકુમ. કેમ છો બાળ મિત્રો? આપણી શાળાનું નામ સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી, ધોરણ સિનિયર કેજી, વિષય ગુજરાતી. બાળકો, આજે આપણે વિષય અંગમાં પાના નંબર છત્રીસ અને પાના નંબર સાડત્રીસ પરનું લેખન કાર્ય કરીશું. ચાલો બાળકો, સૌથી પહેલાં આપણે પાના નંબર છત્રીસ પરનું લેખન કાર્ય કરીએ. શબ્દો વાંચો અને લખો. બાળકો, તમે પણ મારી સાથે આ શબ્દો વાંચો. બનેકાનો બા, અણને કઈ નહીં અણ, કને કઈ નહીં ક, બાળક. પનેકાનો પા, પને કઈ નહીં પ, ડને કઈ નહીં ડ, પાપડ, પાપડ. ગને કાનો ગા, જને કઈ નહીં જ, રને કઈ નહીં ર, ગાજર. બને કઈ નહીં બ, દને કાનો દા, મને કઈ નહીં મ, બદામ. બાળક, પાપડ, ગાજર, બદામ. ચાલો બાળકો, હવે આપણે પાના નંબર સાડત્રીસ પર લેખન કાર્ય કરીએ. શબ્દો વાંચીને ખૂટતા મૂળાક્ષરો લખો. જો બાળકો, આ શું લખેલું છે? રમવા, રમવા. અહીંયા ર રમકડાનો ર છે. જો આ મ મરચાનો મ પણ છે. વને કાનો વા લખેલું છે? નથી. આપણે અહીંયા અહીંયા વને કાનો વા લખીશું. જો શબ્દ પૂરું થયું ને, રમવા. ચાલો, આ શું લખેલું છે? મસાલા. મને કઈને મ, સને કાનો સા, લને કાનો લા, મસાલા. જો બાળકો, મ મરચાનો મ લખેલું છે, સ નથી, અહીંયા ખાલી જગ્યા છે. લને કાનો લા લખેલું છે. જો અહીંયા સ છે ને અહીંયા નથી, તો અહીંયા આપણે શું લખીશું? સને કાનો સા. જો શબ્દ પૂરું થયું ને, મસાલા. આ શું લખેલું છે? દાખલા. દને કાનો દા, ખને કઈ નહીં ખ, લને કાનો લા, દાખલા. વટાણા. વ વાહનનો વ છે, ત નથી, અણને કાનો અણા છે. આપણે અહીંયા ટ લખીશું, વટાણા. ચાદર. જો અહીંયા ખાલી જગ્યા છે, દ પણ છે, ર પણ છે. અહીંયા ચનેકાનો ચા નથી, આપણે અહીંયા ચનેકાનો ચા લખીશું. આ શબ્દ પૂરું થયું, ચાદર.
જ મ વા. જો જમરૂખનો જ છે, અહીંયા ખાલી જગ્યા છે, અહીંયા કશું લખેલું નથી અને વનિકાનો વા છે, તો અહીંયા શું આવશે? મ, મરચાંનો મ. જો આ શબ્દ પૂરું થયું ને, જ મ વા. બાળકો, આપને સ્કૂલમાંથી ગુજરાતીની ચોપડી આપી છે, એમાં પાના નંબર છત્રીસ અને પાના નંબર સાડત્રીસ પર વર્કકામ અને ઘરકામ વ્યવસ્થિત બોલી બોલીને કરવાનું છે. ચાલો બાળકો, હવે આપણે આવતા તાસમાં મળીશું. અલ્લાહ હાફિઝ.